ચલો મિત્રો, આપણી ઓર્ગેનિક કેરી આવી જાઓ કેરી ખાવા અને કેરીનો રસ ખાવા.
બનાવી જો અહીંયા આપના મગ થોડુંક પાણી ભરાય ને એટલે આપણે જે અહીંયા કેટલા ગોઠણથી ઉપર સુધીને એટલી હાઈટ થઈ ગઈ.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. ચલો ગુવાર બટેકાનું શાક ખાવા. જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી અમે આવી ગઈ છે એક
નવા વિડીયો સાથે અને ગુડ મોર્નિંગ.
હા, સુપ્રભાત.
સુપ્રભાત. આજે સવાર સવારમાં આપણે શરૂઆત કરી દીધી છે અને આજે આપણે છે ને વાડીમાં, એટલે કે ઘર પાછળ વાડી છે એમાં આવીને નેચરલમાં આવી નેચરલ બેકગ્રાઉન્ડમાં આવીને આપણે વિડીયોની શરૂઆત કરી છે.
વ્લોગની બેકગ્રાઉન્ડ, હા.
અને જો કેવું મસ્ત છે બધું લીલું ગ્રીન ગ્રીન,
અને હું બ્લુ બ્લુ બ્લેક બ્લેક. તો અત્યારે જો વાગી ગયા છે 7 વાગ્યા અને આપણે હવે બનાવવાના છે થેપલા અને આપણી આંબાની કેરીનો રસ.
ઘરના આંબાની કેરી.
આજ તો સવાર સવારમાં ઉઠીને હું અંદર આવી ને ત્યાં તો યાસિક લઈને આવ્યા આમ કેરી હાથમાં પાકેલી બધી, આમ ખિસકોલી એને અથવા તો આમ જરાક અડી હોય ને પછી નીચે ખરી ગઈ હોય.
એકમાં, બાકી બીજી ત્રણ.
હા, એટલે એમ ટોચા નથી કર્યા પણ અડે ને ખરી જાય ને, પાકેલી જ હોય એટલે ખરી જાય, એટલા માટે પડી ગઈ હોય કેરી. તો પડી હતી અને ઊંચી ઊંચી છે એટલે આપણાથી પડે નહીં, એટલા માટે પડી.
પાકી ઓર્ગેનિક પાકી અને પછી
પડી છે. હા, તો હવે એનો રસ આજે બનાવવાનો થાય છે ફાઇનલી.
એકવાર બનાવ્યો હતો, બહુ મીઠો હતો.
હા, એકવાર. હા, બહુ મસ્ત ખાટો ને મીઠો ને માપે એકદમ, અને કુદરતી જે કેરી બને ને આમ એમાં દવા દારૂ કાંઈ નહીં.
નેચરલ પાકે અને આપને ઓમ
અને ખરેખર એનો રસ ખાવાની મજા જ આખી અલગ હોય છે. તો હાલો હવે કેરીનો રસ ખાઈને આ તમને શું કહે નારિયેલીમાં, આંબામાં ઠીક છે.
અને જો અમારા આંબામાં લાગેલ કેરી બતાવી.
હા, લાગેલી કેરી બતાવ, પણ આંબામાં નહીં, નારિયેલીમાં અત્યારે નારિયેલ બતાવી દો.
જો અમારે
પણ અફસોસ કે અમે પાડી નથી શકતા, ઊંચી બહુ છે.
નાળિયેર છે, ઊંચી બહુ છે નાળિયેર. આંબો છે, કેરી છે, આ જાંબુડી છે, આસોપાલવ, ગુંદા, આમ બાજુ આંબા છે અને આ બાજુ અહીંયા જામફળી છે,
હજી એ કાંઈ રહી ગયું, જામફળ, અને ફ્લાવરમાં છે આપણી પાસે તગડી
તગડો,
અને ડોલર,
જે આ ફૂલ છે અને પીપળો છે, આપણે પૂજીએ ત્યારે એ પણ કામ આવે.
હા, અને સેતુરી છે,
પછી કેળ છે, બધી વસ્તુ છે લગભગ.
હા,
હવે હજી આપણે થોડાક એવું હશે ને, જો અહીંયા બાજુમાં આપણે ચોમાસે કંઈક વૃક્ષ લઈ આવશી, આપણે ખાવામાં કામ આવે બધી રીતે.
અને પણ હજી એટલું ખચો ખચ ભર્યું છે આમ.
અને ઘર સામે આપણે આમળા છે, સેતુરી છે.
હા, આમળા છે, સેતુરી તો વાઢી નાખી, કેમ કે બહુ એને કંઈ આમ અહીંયા સેતુરી છે એટલે આપણે ત્યાં ઘરની સામે તો ખાલી આમ છાંયડો થાય એટલા માટે ફળ આવે તો ઠીક છે, નહીંતર છાંયો તો થાય. અને આમળા તો આવે જ છે, તમને બતાવ્યા હતા.
મસ્ત લીલા લીલા.
અને ઘરની સામે હજી વૃક્ષ વાવવા છે, પણ થોડાક.
હા, થોડા થોડા ગુલાબ એવું કંઈક બે ચાર છોડવા વવાય, મસ્ત લાગે.
હા હા, ઓલે વખતે વાવ્યા હતા, પણ પછી વરસાદ થયો નહીં ને આપણે પાણી પાવામાં ટાઈમ ના મળ્યો એટલે ના થયા. તો ચાલો હવે તમને કેરી બતાવી દઈ.
કેરી બતાવીએ. આમાં જો અત્યારે કાંઈ વાવેલ નથી, ખાલી છે. ખડ બહુ થઈ ગયું હતું, તે રોટાવેટર રાખી દીધું અને ખાલી પડ્યું, એટલે થોડુંક સુકાય તો ખડ ઓછું થાય. જો અને આ બધા આપના મકાન.
ખડ ઓછું થાય અને ઠાર ઝાકર ખાય ને જગ્યા, તો જે વાવી એ પણ સરસ થાય.
જો અહીંયા આંબો છે અને ત્રણ ચાર કેળ છે અને જે આમાં છે આપની કેરી. જો
હજી પાકલ પાકલ તો પડી જાય છે અને હજી કાચી કાચી છે.
એટલે આમાં જ આપણે આંબામાં પાકવા દઈએ તો વધારે સારું.
અને હજી સારું કે વરસાદ ઓલો વચ્ચે થયો તો, પણ આમાં ઈયળ હજી આવી નથી, હજી એકદમ મસ્ત કેરી છે, તો ત્યાં સુધી ખવાશે.
જો આમાં કેળની લૂમ બતાવીએ, કાચી અને પાકવાની. એક અહીંયા જો અહીંયા છે, એ નમી ગઈ છે કેળ, એટલે એને જો આ લાકડેથી ટેકો ભરાવી, લાકડે ટેકો ભરાવી અને આપણે એ રાખી છે.
જો હું બતાવું, જો છે. અને એક આવી રે, હજી તો નાની છે ને કાચી છે.
અને એક અહીંયા ને આપણે તે પાણીના નળ આવે છે ને, તો ટાંકો ઉપરનો છલી ગયો હતી, હવે આ નીચેના ટાંકામાં જાય છે, ત્યાંથી પછી આ કુંડીમાં.
હાલો હવે ઢેબરા બનાવશું રસને. અને જો જાસૂદ છે, ચણોઠીનો વેલો છે, આ છે આપણી ચીણી ગુલાબ. અને એમાં જો પાણી પાહી ને તો જ ફૂલડા ખુલશે.
ફૂલ મલક છે.
કરમાઈ ગઈ. ટોપડી ભરીને પાણી પાઈ દો, ખુલશે ખુલશે. 11 વાગશે ને ત્યારે ફૂલડા ખુલશે. અને આપણા તુલસીજી, એને પણ પાણી દઈ દઈએ. એકવાર તો રેડી દીધું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને બીજી વખત ચારો ભરી દઈએ એટલે આમ આખા દીમાં એને એનર્જી ફૂલ રહી. તો ચાલો, અને આ જાસૂદ ચતુરી અહીંયા છે જો. હાલો હવે છે ને જમવાનું બનાવી લે, એટલે જમવાનું નાસ્તો. કાલે જ આપણે ગર્ભ સંસ્કારના વિડીયોમાં ઓલા જે આપણે હોય આ બેન, એને કીધું હતું કે નાસ્તો બહુ જરૂરી છે. તો ચાલો નાસ્તો કરી લઈએ, એટલે કે બનાવી લઈએ પછી કરી લઈએ. ચલો મિત્રો, આપણી ઓર્ગેનિક કેરી, ઓર્ગેનિક જ કહેવાય ને, કુદરતી પાકી છે. ઓર્ગેનિક કેરીને પહેલાં સાફ કરી લઈએ. જો આ છે જરાક કાચી છે અને આ એકદમ પાકી ગઈ છે, જો આમ પોચી પડી ગઈ છે, જો ખબર પડી જાય કે આ હવે રસ કરવા લાયક થઈ ગઈ છે. તો આને ધોઈ ધોઈને આપણે સાઈડમાં કાઢી લઈએ. એમાંથી બે જો આ ખિસકોલીના ટોચાવાળી છે. આ આપણે તો આમાં હા જોઈએ, નકર આ તો આમ ખાઈ જશું કાપીને, બાકી આમ રસ તો નહીં બનાવે હમણાં, તો એ રાખું. ચાલો ધોઈને કમ્પ્લીટ થઈ ગયા કેરીનું. આ છે એનો રસ કરવાનો છે અને આ છે હજી 2-3 દી પાકવા દેવાની છે, કાચે પડે. આ મામાના ઘરેથી આવી હતી ને એમાંથી એ છે. આપણે ફ્રેન્ડ્સ ગોલા પોઈન્ટ છે ને, એ મામાના ઘરેથી કેરી આવી હતી. હજી એ તો કાચી છે એટલે પાકવા દેવાની. આપણે આના રસ બનાવી નાખી.
ચાલો બનાવી
આવી જાઓ કેરી ખાવા અને કેરીનો રસ ખાવા. હાલો દોસ્તો મિત્રો, બનાવી તો લીધું, અડધું નહીં,
ખવાઈ ગયું. ચાલુ ફોન હતો તે ખાતા હતા.
આટલું જ રહ્યું, જો આટલું જ બાકી રહ્યું હોય ખાલી ખાવાનું. કેમ કે આપણે <clears throat> નિશિતભાઈને આવ્યા હતા તો આપણે બધા જો રસ ઘરનો બનાવ્યો, અહીં સુધીની ટોપડી ભરી હતી, આટલી રહી હવે જો.
અડધો ખવાઈ ગયો.
અડધો નહીં, જરાક જ, બધો ખવાઈ ગયો. હા હા, તાજો એવો મસ્ત બન્યો રસ ને ઢેબરા બધું ખતમ. આટલું રહ્યું હવે ખાઈ લઉં તો આખી મજા જ આખી અલગ હોય.
કેરીનો તો
તો અમને તો મજા આવી રસ ખાવાની. તમને જોઈને મોઢામાં પાણી આવ્યું કે નહીં કોમેન્ટ કરજો. હાલો તો હવે હું રસ ને ઢેબરા ખાઈ લઉં, પછી મળ્યા, બાય બાય.
તો દોસ્તો, અમે આવી ગયા છીએ ખાઈ પી નાસ્તા કરી અને જો અહીંયા ખાણવારે અને આપણા મગ છે એ હવે પાકી ગયા છે અને ગરમી એ જોરદાર પડે છે, એટલે એવું લાગે છે કે હવે વરસાદ નજીક આવી ગયો છે. અને આ જો પાણી પીએ છે અહીંયા આવીને, હજી ગાડી ઉપરથી ઉતર્યા નથી પણ ત્યાં તો પાણીની તરસ લાગી ગઈ, એવો તડકો પડે છે, વિચારો.
તડકા એવા પડે તો તરસ તો લાગે ને.
હા.
અને અત્યારે જેટલું પાણી પીએ એટલું વધારે
સારું. હા, તો હવે આપણે જાશું, ક્યાં જાશું?
આ મગ જોઈ અને પછી જવું એ ગામમાં જવું છે.
ગામમાં જવું છે.
થોડુંક કામ છે તો એ બતાવી આવી અને બપોર પછી આપને ઓલે ખેતરે જવું છે, ત્યાં મગ થોડાક હજી ઝાટકવાના રહી ગયા ને થોડાક, એ કામ કરવાનું છે.
યસ.
ત્યાં જવું છે.
અને ત્યાં છે ને બપોર પછી પવન સારો આવે તો બપોર પછી જ જાશે ને. અત્યારે જો લીમડો હલે છે અને લીમડાનો પવન અત્યારે એટલો આમ ઠંડો હોય ને, અને એવું ગીત પણ હે, ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો.
એવું હોય?
હા.
મેં તો નથી સાંભળ્યું.
એટલે એ આમ બાયું ગાતી હોય ને, આમ લગ્ન ગીત કે કહેવાય ને એવી રીતે છે, એટલે ના ખબર હોય.
ઠંડો ઠંડો લીમડાનો પવન.
પછી જેના લગ્ન થતા હોય એનું નામ લઈએ. જો મને ગરમી થાય છે ઓલરેડી, મારા ફેસ ઉપર ગરમી ગરમી છે, જે મેકઅપ કાંઈ કરી એ બધું ધૂળ. તો અત્યારે જો મગ હવે પાવા આવ્યા હતા, પણ હવે એવું લાગે છે કે પાવા નહીં પડે અને પાછી તો વરસાદ આવી જશે અને પછી આ વાઢવામાં તકલીફ થાય, એટલે ભીનું ને ભીનું રહે.
મોડું થઈ જશે.
મોડું થઈ જશે, એટલે હવે પાવા તો નથી. તો અત્યારે હવે જઈએ આપણે ગામમાં, બીજું શું?
હા, તડકા પડે.
તો ચાલો મળ્યા હવે ગામમાં જ જઈને.
ચાલો.
તો સોરી દોસ્તો, ગામમાં જઈને મળ્યા નહીં, પણ ગામનું કામ પતાવી ઘરે આવી અને પછી મળ્યા. બરાબર?
રેડી.
ચાલો. અને આજ તો પપ્પાની ગયા બધા દ્વારકા, એટલે ન્યાય ન જવાય, નકર તો હું ત્યાં ઘરે ચક્કર મારું વળી, છાશ કે દૂધ કે લેવાનું હોય ને તો એટલા માટે આપણે સાંજના જતા, એટલે આજે સાંજના જાશું એમ સવારથી હા, નકર ખેતરે જાય ને ત્યારે ઘરે ચક્કર મારતા આવી એમ, કાંઈ પણ કામ હોય આપણે પપ્પાને ઘરે તો એ થઈ જાય.
આવી જશે.
પણ આજ તો સાંજના જ જવાશે, કેમ કે આજ તો ગયા છે એ બધા દ્વારકા, તો એને બધાને જય દ્વારકાધીશ.
અને કેરીનો રસ, મજા આવી ગયો.
<laughs> આપણી ઘરની કેરીનો હતો ને એટલે વધારે મજા આવી.
મીઠો.
તો તમે દોસ્તો તમારા ઘરે આંબા હોય અને ઘરની કેરીનો રસ ખાજો.
લગભગ બધાને ઘણા જ લોકોને આંબા હોય જ, ખાતા હોય, પણ આ તો અમે બ્લોગ બનાવી છીએ એટલે આ તમને કહીએ કે અમે ઘરની કેરીનો રસ.
અને લગભગ બને ત્યાં સુધી બધી વસ્તુ ઘરની ખાઈને, આમ બહારથી ના લઈને ઘરે ખાઈને ઈ સારું, કેમ કે બહાર શું કેમિકલ ને કઈ દવા ને આ તે છાંટતા હોય એ આપણે આઈડિયો કાંઈ હોય નહીં. અને અહીંયા તો આપણે જે આંબામાં આમ કાયદેસર પાકીને નીચે ખરે એ જ આપણે ખાવાની હોય, તો કાયદેસર આમ નેચરલ આમ ઓર્ગેનિક કહેવાય. તો હાલો હવે અમે જઈ ગામમાં, થાય છે તડકો, તડકો થશે તો પછી ગામનું કામ છે એમાં આમ જાતા આવતા તડકો જ લાગશે. તો હવે ગામનું કામ કરી પતાવી ઘરે આવી પછી મળ્યા ને પછી બપોરનું શું મેનુ છે ને એ તમને બતાવીશ.
જો અહીંયા આપના મગ થોડુંક પાણી ભરાય ને એટલે આપણે જે અહીંયા કેટલા ગોઠણથી ઉપર સુધીને એટલી હાઈટ થઈ ગઈ અને પાણી નથી ભરાતું ને ત્યાં આને આ જેટલા છે ને એની અડધી સાઈઝના છે, એટલો ફેર છે. અને મગની શીંગું બતાવું જો કે આ બધા હજી અમુક શીંગું કાચી છે, અમુક પાકી ગઈ છે. અને ઓલી બાજુ જો કેટલી હાઈટનો ફેર છે, કલરમાં પણ ફેર છે. એ સુકાય છે, ત્યાં પાણી રડી જાય એટલે. અને અહીંયા જે પાણી ભરાય ને ત્યાં આટલો ફેર છે જે આ બધા મગ. અને ઓલી બાજુ આપને કાંઈ વાવેલું નથી, રીંગણી હતી એ બધી કાઢી નાખી છે, અત્યારે બધું સૂકું છે. અને એના પછી છે આપને જાર થોડીક વાવી છે, એ પણ હવે વાઢવા જેવી થઈ ગઈ છે. જો વાતાવરણ પણ બહુ મસ્ત છે, વાદળા થઈ ગયા, વરસાદની તૈયારી છે. તો ચાલો હવે આપણે હવે આમ જઈએ, ફોરમ શું કરે છે એ કંઈક ત્યાં હોસ્પિટલેથી બુક આપી છે ને ત્યાં એમાં કંઈક લખે છે, બતાવું શું આપને પૂછીએ એને કે એ શું કરે છે.
ભુવસ્વઃ.
જો શું કરસ?
ગાયત્રી મંત્ર લખું.
ગાયત્રી મંત્ર લખે છે.
બોલું છું ને લખું છું.
બોલો છે ને લખે.
તત્સવિતુ
કાંઈ લખ્યું કે આટલું જ લખ્યું?
લખ્યું છે.
બતાવો.
ભર્ગો. એક આ પૂરી કરી લઉં લીટી, પછી બતાવું.
કેટલું લખ્યું? શું લખ્યું?
કાલે છે ને આપણે ગયા હતા ને ગર્ભ સંસ્કારના આયોજનમાં જી, તો ત્યાં છે ને આ બુક આપી છે, તો એમાં એને કીધું કે તમારે જે સારા સારા વિચારો હોય ને એ બધા નોટ કરી લેવાના. તો સારા વિચારો તો એમાં ઘણા બધા છે અને આપણે નોટ પણ કર્યા છે અને આપણે ફોલો પણ કરીએ છીએ થોડા ઘણા જે થાય. અને અત્યારે જો મેં ગાયત્રી મંત્ર લખ્યું છે, એમાં 24 વાર ગાયત્રી મંત્ર લખવાનું હોય, તો એમ કીધું કે લખવાનું ને બોલવાનું. તો જો 1થી આમાં 8 વાર લખેલ છે, 1 8, પછી 8 દુ 16, 8 તેરી 24, એટલે 24 વાર થઈ ગયું. અને સાથે સાથે કાલે રાત્રે ફ્રી હતી ત્યારે જો આ લખ્યું છે, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. એ 24 વખત લખ્યું. અને પાછું આ ગાયત્રી મંત્ર બીજી વખત ચાલુ કરી દીધું છે, બે વાર લખ્યું છે. અને હવે 24 હા, હવે 22 વાર લખવાનું રહ્યું.
અત્યારે ચાલુ કર્યું? બરાબર.
તો મેં કીધું તમે મગમાં ચક્કર મારી લ્યો, ત્યાં તો હું જેટલી વાર લખાય એટલી વાર લખું. આખા દિવસમાં જ્યારે જ્યારે ટાઈમ મળે ને ત્યારે ત્યારે આપણે બુક લઈને બેસવાનું અને લખવાનું. તો ચાલો લખવા માંડીએ. આની નીચે કંઈક રાખવા જેવું જોતું હતું, પણ હવે હા, અહીંયા હોય નહીં એટલે સારા અક્ષર નથી થતા, તો એ કોશિશ કરું કે સારા થાય.
અત્યારે અહીંયા આ બુક પાછી સરને દેવાની છે રિટર્ન.
હા.
તમે શું શું કર્યું છે એ બધું, શું શું વિચાર લખ્યા છે, કેટલી વાર લખ્યું, એ બધું એને આપવાની છે રિટર્ન.
હા, અને જ્યારે મને પહેલી વખત ગઈ ને ત્યારે બુક આપી હતી ને, તો એ આપણે આ શ્રીમંતમાં જે ધૂળજારા કર્યા ને તો એમાં ક્યાંક ગોટે ચડી ગઈ. તો પછી મેં કાલે સર ત્યાં બધા હોય ને સ્ટાફ, એને કીધું કે મારે બુક જોઈતી હોય તો બીજી મળે? તો એને કીધું કે હા, મળી જાય. તો પછી ત્યાંથી આપણે બીજી બુક લઈ લીધી છે.
અહીંયા લીમડાના છાંયે બેસી ને લખવાનું ચાલુ કરી દીધું છે.
એટલે જેમ હા, બોલતું જવાનું.
બોલતું જવાનું.
એટલે એવું નહીં કે આમ જોર જોરથી જ બોલો, આપણે મનમાં બોલી તો પણ સારું, કારણ કે કહેવાય છે કે તમારું મન જે વિચારે ને એ જ આપણા બાળકને સંસ્કાર મળે.
વધારે બોલાય તો આજુબાજુના બધા સાંભળે તો
હા, જીવજંતુને બધા સાંભળે. એટલે હા, વધારે બોલે એમ બોલી તો વધારે પણ બોલી શકાય, પણ આ વિડીયો બનાવતા હોય એટલે બીજું એ આપણે કામ ઘણું બોલવાનું હોય એ બોલતા હોય, એટલે મનમાં મનમાં બોલું ને ક્યારેક જોરથી પણ બોલી નાખી. તો ચાલો, અત્યારે જો કંઈ બીજું કામ નથી તો હવે આ મંત્ર 8 વખત પૂરું કરી લઈએ આપણે, પછી બાકીનું 16 વખત છે એ પછી નિરાતે કરશું. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. એટલી વારમાં બોલતા ને ગાતા ગાતા ને 1, 2, 3, 4 ને 5 વખત તો લખાઈ ગયું. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ખેતરની વચ્ચે. હવે ખેતરની વચ્ચે કેમ કહું છું એ તમને કહું. અને આપણે બપોરે જો ગામમાંથી આવી અને પછી ખાધું, ભીંડાના શાકના રોટલાને બનાવ્યા હતા અને આપણે જૂનું ગુજરાતી પિક્ચર જોતા હતા, રામ રતનવાળું, મૈયરમાં મનડું નથી લાગતું. તો હવે અત્યારે જો આવી ગયા ખેતરે, ખેતરની વચ્ચે, કેમ કે આપણે મગનો જે અહીંયા ઢગલો કર્યો હતો ને તો એમાં ઓમ તો બધા પીલી અને પછી ઉપણી લીધા હતા, પણ અત્યારે બીજા જે રહી ગયા છે ને એ થોડાક ઓલા રાડા છે ને એમાં ચોઈટા હતા, ઓલા આલર ગળી ગયું હતું ને તો જો હવે આશિક ઉઘાડે બધું ને પછી એ આપણે ઝાટકવાના છે. તો જો તમને બતાવું, જુઓ દોસ્તો, આટલા રાડા છે ને, જો આટલા, એમાં કોક કોક મગ છે, તો આપણે હે ને ઝાટકવાના છે, એટલા માટે ઉઘાડી અને પછી ઝાટકી લઈએ એટલે આપણું એક કામ રેડી થાય. હાય હાય. <laughs> હવે જો એમાં કેમ કરે છે ને એ તમે જોજો. ખપારી વડે ઝાટકજો એટલે ફટાફટ ઝટકાઈ જાય.
અને જો આમ વાતાવરણ આજે જરાક આમ શું કે ચોખ્ખું વધારે જ છે, તડકો ફૂલ છે એમ. અને રોજ હોય જ છે, જોકે ઉનાળો છે એટલે તડકો તો હોય જ ને, પણ આજે જરાક એમ થાય કે વધારે લાગે છે તડકો. તો આપણે જો આ મગ ઝાટકી લઈએ, પછી જાશું મમ્મીના ઘરે દૂધ લેવા. તો ચાલો દોસ્તો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ચાલો ગુવાર બટેકાનું શાક ખાવા. જો આપણી ખીચડી બની ગઈ છે અને ગુવાર બટેકાનું શાક બનાવીને રોટલી બનાવી લઈ એટલે જમવાનું કમ્પ્લીટ. આજ થોડુંક મોડું થઈ ગયું, કેમ કે પપ્પાને બધા ગયા હતા દ્વારકા, તો એટલા માટે એ લોકો આવે પછી ગાય દોવાય અને પછી આપણે આવી. આપણે થોડુંક ખેતરે કામ હતું તો એ કરતા હતા મોડે સુધી. પછી પપ્પાને ઘરે થોડીક વાર બેઠા અને હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ દૂધ લઈને મામાના ઘરેથી. જો ઉધરસ આવે છે. અને હવે આપણે પહેલાં શાક વઘાર લઈએ, પછી લોટ બાંધી લઈએ, પછી મળ્યા. તો બની ગયું છે શાક, રોટલી અને ખીચડી. ગુવાર બટેકાનું શાક, રોટલી અને ખીચડી અને સાથે છે દૂધ. તો ચાલો મિત્રો, આવી જાજો જમવા, વારું કરવા. આ વિડીયો આપણે હવે અહીંયા જ એન્ડ કરશું. આજ આખો દી ઘણું બધું કામ કર્યું ને ઘણું બધું, એટલે કે થાકી ગયા હાવ. હવે ખાઈ લઈ, વારું કરી લઈ, પછી નિરાંતે સૂઈ જઈ. તો વિડીયોને એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.